નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, ભાવિક સ્વાધ્યાય પોથીમાં પાઠ 9. ચાલો વિદ્યાર્થી મિત્રો, પાઠ 9 ચાલુ કરીશું, સંશોધન. સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર આપેલા ચોરસમાં લખો. પેલું, રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે, તો એમાં લખો એ, જમીનની ગુણવત્તા ઘટાડે છે. બીજું, નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો એમાં લખો બી, ખનિજ કોલસો. ત્રીજું, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? તેમાં લખો ડી, ક્રાયોલાઇટ. નીચેનામાંથી કયું સંસાધન નવીનીકરણીય છે? તેમાં લખો બી, સૂર્યપ્રકાશ. પાંચમું, તે કુદરતી સંસાધન નથી, તો એમાં લખો ડી, ઇમારતો. પછીનો લખો, તે માનવ સર્જિત સંસાધન ગણાય, તો એમાં લખો સી, સિમેન્ટ. પછી જળ તંગી માટે નીચેનામાંથી કયું પરિબળ યોગ્ય નથી? તેમાં લખો ડી, અતિવૃષ્ટિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યામાં લખો વિદ્યુત, બીજીમાં ક્રાયોલાઇટ, ત્રીજીમાં ગ્રીનલેન્ડ, ચોથીમાં 2.7%, આઠમીમાં કાર્બન ડાયોક્સાઇડ અને છઠ્ઠીમાં 29%. ચાલો હવે બીજું, એના પછીનો છે ખરા ખોટાની નિશાની. ચાલો, પહેલામાં લખો સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું અને પાંચમું ખોટું. ચાલો હવે નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો તફાવત લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો. ચાલો લખો, નવીનીકરણીય સંસાધનમાં લખો તે અખૂટ છે, જંગલો, પ્રાણીઓ, પવન, પશુ પંખીઓ, સૂર્યપ્રકાશ વગેરે. અને ત્રીજું લખો, ચોક્કસ સમયગાળામાં આપમેળે જથ્થાની પૂર્તિ થઈ શકે છે. બિન નવીનીકરણીય સંસાધનોમાં લખો તે ખૂટી જાય તેવા છે, ખનિજ તેલ, કોલસો, કુદરતી વાયુ વગેરે. અને ચોક્કસ સમયગાળામાં આપમેળે જથ્થાની પૂર્તિ થઈ શકતી નથી. હવે છે ઉત્તર. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલું, કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો લખો જે વનસ્પતિ પોતાની જાતે ઉગે તેવા વેલા, છોડ કે વૃક્ષને. બીજું, વન્ય જીવનમાં કોનો સમાવેશ થાય છે? તો લખો વન્ય જીવનમાં જંગલમાં રહેતા પ્રાણીઓ, જંગલમાં ઉગતી વનસ્પતિ, પંખીઓ, જંગલમાં આવેલા જળાશયો વગેરે. ત્રીજું, વનસ્પતિનું વર્ગીકરણ કયા આધારે થાય છે? તો લખો વનસ્પતિનું વર્ગીકરણ સમૃદ્ધિની સપાટીથી ઊંચાઈ અને આબોહવાની વિવિધતાને કારણે થાય છે. ચોથું, તળાવ અને સરોવરની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો લખો તળાવ અંગે સરોવરની ક્ષમતા વધારવા તેના તળિયેથી કાપ માટી કાઢવા જોઈએ. પાંચમું, માનવ સમાજની આર્થિક વૃદ્ધિ અને વિકાસ માટે શું જરૂરી છે? તેમાં લખો સંસાધન. છઠ્ઠું, પવનનો એક ઉપયોગ જણાવો. તો લખો પવન ચક્કી દ્વારા વીજળી ઉત્પન્ન થઈ શકે છે. સાતમું, કુદરતી સંસાધનો કયા કયા છે? તો લખો હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોત વગેરે. આઠમું, સર્વસુલભ સંસાધન એટલે શું? ઉદાહરણ આપો. તો લખો જે સંસાધન આપણને બધાને ઉપલબ્ધ છે તે સર્વસુલભ છે. દાખલા તરીકે ઓક્સિજન, નાઇટ્રોજન, હવે નવમું, નવીનીકરણ એટલે શું? ઉદાહરણ આપો. તો લખો, જેમાં આપમેળે વપરાયેલા જથ્થાની પૂર્તિ થઈ જાય તે નવીનીકરણ છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ, જંગલ, પવન અને પ્રાણીઓ. દસમું, મધમાખી કઈ રીતે ઉપયોગી છે? તો લખો, મધમાખી આપણને મધ આપે છે. અગિયારમું, વધુ પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓથી જમીનનું શું થાય છે? તો લખો, જમીનનું પ્રદૂષણ જ થાય છે અને ગુણવત્તા વધારે વધે છે અને ઘટે છે. પછીનો પ્રશ્ન છે, ટૂંકમાં ઉત્તર આપો. લખો, પેલું, જળ તંગી માટે જવાબદાર મુખ્ય પરિબળ કયા કયા છે? તો લખો, પૃથ્વી પર 25% ભૂમિ ભાગ છે અને 75% વિસ્તાર પર જળ છે. જળનો જથ્થો મહાસાગરોમાં છે. તે પાણી ખારું છે. માત્ર 1% જેટલું જ મીઠું પાણી આપણા વપરાશ માટે કામ આવે છે. આ જથ્થો તદુપરાંત જળતંગી માટે વધારા પાઠોનું વાવેતર, શહેરીકરણ ઉપયોગ વગેરે. પછી બીજું લખો, સંશોધન એટલે શું? તો લખો, કુદરતમાં અનેક તત્વો છે પણ તેને સંશોધન ન કહી શકાય. તે તત્વોને માનવી પોતાની આવડત કે જરૂરિયાતો સંતોષવા ઉપયોગમાં લઈ ત્યારે તેને સંસાધન કહે છે. દાખલા તરીકે પવન એ કુદરતી સંસાધન છે. તેનો ઉપયોગ કરી પવનચક્કી દ્વારા વિદ્યુત મેળવાય છે. હવે ત્રીજું, આજે દુનિયાના કયા ભાગોમાં પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે? તો લખો, આજે દુનિયાના દક્ષિણ અમેરિકાના કેટલાક પ્રદેશો, આફ્રિકાના મોટાભાગના પ્રદેશો, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયાના અમુક પ્રદેશોમાં પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે. ભારતમાં રાજસ્થાન, જેસલમેર અને બાડમેર જિલ્લામાં, ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગોમાં. ચાલો લખો, હવે ટૂંકનોંધ લખો. તો લખો, માનવ સંસાધન. તો લખો, આ જગતમાં એકમાત્ર માનવી જેવા સજીવ છે જે સંસ્કૃતિનું નિર્માણ કરે છે. માનવી પોતે જ એક સંસાધન છે. માનવી પોતે પોતાની કલા કૌશલ્ય વડે સંસાધનોમાં ફેરફાર કરી પોતાને ઉપયોગી થાય તેવા સાધનો બનાવી શકે છે. આજે માનવીએ કુદરતી સંપત્તિનો મહત્વનો ઉપયોગ કરવા લાગ્યો છે. નવી નવી ટેકનોલોજી વિકસાવે છે. માનવીના અસંસાધન બનાવવાની આ પ્રક્રિયાને માનવ સંસાધનોનો વિકાસ કહે છે. બીજું લખો, કુદરતી વનસ્પતિ અને વન્યજીવ. તો લખો, પોતાની જાતે ઉગી નીકળતી વનસ્પતિને કુદરતી વનસ્પતિ કહે છે. એમાં વૃક્ષ, છોડ અને વેલાનો સમાવેશ થાય છે. જંગલમાં તે અન્ય સ્થળે માનવીના પ્રયત્ન વગર વનસ્પતિ ઉગી નીકળે છે. વધારે વૃક્ષો અને ઝાડીઓથી આકાર અને ઊંચાઈમાં જોવા મળે છે. જ્યાં કુદરતી વનસ્પતિનું પ્રમાણ વધારે જોવા મળે છે. દાખલા તરીકે કાંટાળી વનસ્પતિ, ભૂમધ્ય પ્રકારની વનસ્પતિ ગીરના જંગલમાં અને આફ્રિકાના જંગલમાં સિંહ જોવા મળે છે. પરંતુ જંગલો નષ્ટ થવાથી વન્યજીવન પર પણ અસર થવા માંડી છે. હવે ત્રીજું, ભૂમિ સંસાધન. તો લખો, ભૂમિ એક પ્રકારનું કુદરતી સંસાધન છે. પૃથ્વીનો લગભગ 29% વિસ્તાર ભૂમિથી રોકાયેલો છે. કેટલોક ભાગ માનવ વસવાટ માટે ઉપયોગી નથી. જે પ્રદેશ વસવાટ માટે યોગ્ય છે ત્યાં વસ્તી ગીચતા જોવા મળે છે. ખેતી, જંગલો, ખનિજો ઉપરાંત રસ્તા અને ઉદ્યોગોની સ્થાપના માટે ભૂમિ ઉપયોગી છે, પરંતુ ભૂમિ મર્યાદિત છે. જમીનની જરૂરિયાત માટે આજે માનવી જંગલો કાપી રહ્યો છે. નીચેના વિધાનોનું કારણ લખો. ચલો, આજે સંસાધનોનો કરકસરયુક્ત ઉપયોગ જરૂરી બન્યો છે. કારણ આપો. તો લખો, સંસાધનો માનવ જીવન માટે જરૂરી છે. તેના વગર જીવન શક્ય નથી. વસ્તી વધારાના લીધે તથા આધુનિક ટેકનોલોજીના લીધે તેનો વપરાશ વધી રહ્યો છે. તેથી કેટલાક સંસાધનો ખૂટી જવાના આરે છે. દાખલા તરીકે પેટ્રોલિયમ, કોલસા. આજની આધુનિક જીવનશૈલી માટે સંસાધનો જરૂરી છે, તેથી તેના કરકસરપૂર્વક ઉપયોગ કરવો જરૂરી બન્યો છે. ચાલો, હવે છે મુદ્દાસર ઉત્તર લખો. ચાલો વિદ્યાર્થી મિત્રો, લખો. પેલું, પ્રાપ્તિ સ્થાનોને આધારે સંસાધનોના પ્રકારો ટૂંકમાં વર્ણવો. તો લખો, સંસાધનોના ચાર પ્રકારો છે. સર્વસુલભ સંસાધન એટલે સર્વત્ર આપણને ઉપલબ્ધ હોય તેવા સંસાધન, દાખલા તરીકે ઓક્સિજન અને નાઇટ્રોજન. બીજું, સામાન્ય સુલભ સંસાધન, પૃથ્વી પર બધે સામાન્ય રીતે આ સંસાધનો ઉપલબ્ધ છે, દાખલા તરીકે જળ અને ભૂમિ. ત્રીજું, વિરલ સંસાધન, જે સંસાધનને આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય તેને વિરલ સંસાધનો કહે છે, દાખલા તરીકે ખનિજ તેલ, કુદરતી વાયુ, કોલસો. અને એકલ સંસાધન, જે સંસાધન પૃથ્વી પર બહુ ઓછા મળે, તે ઓછા સ્થળે મળે તે એકલ સંસાધન છે, દાખલા તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી મળતું ખનિજ ક્રાયોલાઇટ. ચાલો, હવે છે બીજો પ્રશ્ન, પરિસર તંત્ર કોને કહેવાય? સવિસ્તાર સમજાવો. તો લખો, જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવે છે તેને પરિસર તંત્ર કહે છે. પૃથ્વી પર સજીવ એકબીજા પર આધાર રાખીને જીવે છે. મનુષ્ય, પ્રાણી, પંખી વગેરે માટે વનસ્પતિ ઉપયોગી છે. વનસ્પતિ માનવીને અને અન્ય સજીવોને ખોરાક પૂરો પાડે છે. તે પશુ પંખીઓના આવાસ પણ છે. પક્ષીઓ વિવિધ કીટકોનું આહાર કરી વનસ્પતિને નુકસાનકારક કીટકોથી નિયમિત કરે છે. જંગલો તાપમાન નીચું રાખે છે અને વરસાદ લાવવામાં ઉપયોગી છે. આમ આ રીતે. ચાલો, હવે ત્રીજું, જંગલો આપણને ખૂબ ઉપયોગી છે, વિધાન સમજાવો. લખો, જંગલની વનસ્પતિ આપણને ઘણી રીતે ઉપયોગી છે. ઇમારતી લાકડું, બળતણ માટે લાકડું આપે છે. વનસ્પતિના ફળ, ફૂલ, પાન સજીવને ખોરાક પૂરો પાડે છે. કેટલીક વનસ્પતિ ઔષધિ આપે છે. ટર્પેન્ટાઇન, ગુંદર વગેરે વનસ્પતિમાંથી મળે છે. ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ શોષી લે છે અને ખોરાક બનાવે છે. વાતાવરણને ઓક્સિજન આપે છે, જેના લીધે તાપમાન ઘટે છે અને વરસાદ આવે છે. આમ ચાલો, હવે પ્રશ્ન નંબર 4 છે, સંસાધનોના રક્ષણના ઉપાયો જણાવો. તો લખો, જમીનનું ધોવાણ અટકાવે છે. રાસાયણિક ખાતરને બદલે છાણિયું ખાતર વાપરવું. ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો. જંતુનાશક દવાનો ઉપયોગ કરવો. વન્ય પ્રાણીનો શિકાર ન કરવા. જંગલમાં પશુ ભરણ અને વૃક્ષ કપાતા અટકાવવા. ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવો. તળાવ સરોવરમાંથી કાંકરા દૂર કરીને ઊંડા બનાવવા. ઘર વપરાશના પાણીનો પાછો ઉપયોગ કરવો. ઉર્જાના નવા સ્ત્રોતો, પવન ઉર્જા વગેરે, સૌર ઉર્જા વગેરેનો ઉપયોગ વધારવો. ચાલો, હવે પાંચમું, નિર્માણને આધારે સંસાધનના પ્રકાર સમજાવો. લખો, સંસાધનના બે પ્રકાર છે. પેલું કુદરતી સંસાધન. એમાં લખો, કુદરતમાંથી મળી આવતા અને ખાસ કોઈ ક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધનોને કુદરતી સંસાધન કહે છે. દાખલા તરીકે હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોત તે કુદરતી સંસાધનો છે. બીજું માનવ સર્જિત સંસાધન. તો લખો, કોઈ પણ કુદરતી તત્વોને માનવના પ્રયત્નો દ્વારા તેમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવાય, યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધનો કહે છે. દાખલા તરીકે ચૂનો, તેના પર પ્રક્રિયા કરવાથી સિમેન્ટ બને છે. આમ સિમેન્ટ માનવ સર્જિત સંશોધન છે. કુદરતમાંથી મળતા કપાસ પર પ્રક્રિયા કરી કાપડ મળે છે. કાપડ માનવ સર્જિત સંશોધન છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો. આવજો.